નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM top news પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વિરમગામ, માંડલ, દેત્રોજ તાલુકામાં આવેલી વિવિધ સરકારી ઓફિસો પર તિરંગા લહેરાવવામાં આવ્યા. વિરમગામ પંથકમાં અનેક લોકો તિરંગા અભિયાનમાં જોડાઈ રહ્યા છે. વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ આવતીકાલે તારીખ 9 ઓગસ્ટ 2024ને શુક્રવારે ધારાસભ્યના જનસેવા કાર્યાલય વિરમગામ ખાતે સવારે 10થી સાંજના 5 વાગ્યા સુધી પોતાના મત વિસ્તારના પ્રશ્નો, રજૂઆતો સાંભળવા અને આપની સેવામાં ઉપસ્થિત રહેશે તેમ કાર્યાલય મંત્રીએ જણાવ્યું છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અમદાવાદ જિલ્લાની શાળાઓમાં યોજાઈ ચિત્ર સ્પર્ધા. જિલ્લાની 600 શાળાઓમાં કુલ 8231 વિદ્યાર્થીઓએ ચિત્રના માધ્યમથી વ્યક્ત કર્યો રાષ્ટ્રપ્રેમ. વકફ બોર્ડ અંગેનો ખરડો રજૂ, વિપક્ષનો વિરોધ, ટીડીપી જેડીયુનું સરકારને સમર્થન. કેન્દ્રીય લઘુમતી અને કાનૂન મંત્રી કિરણ રિજિજુએ લોકસભામાં ભારે હંગામા વચ્ચે બિલ રજૂ કર્યું. લોકસભામાં ગરમાગરમ ચર્ચા શરૂ થઈ. ખરડો મુસ્લિમ વિરોધી નથી તેમ સરકારે જણાવ્યું, તો ખરડો બંધારણની મૂળ ભાવના વિરુદ્ધ એવો કોંગ્રેસનો આરોપ. વ્યાજદરો યથાવત, યુપીઆઈ ટેક્સ પેમેન્ટ 5 લાખ સુધી, ચેક ક્લિયરન્સ કલાકોમાં. શેરબજારમાં કડાકા ભડાકા અને અમેરિકા મંદીમાં સપડાવાનું છે એવા ભય વચ્ચે રિઝર્વ બેન્કે જાહેરાત કરી ક્રેડિટ પોલિસી, સતત નવમી વખત વ્યાજદરો યથાવત. આમ આદમી નિરાશ, EMI નહીં ઘટે, જીડીપીનું અનુમાન 7.2%. ઈરાન લેબનોનની ધમકી આપતા રહ્યા, ઇઝરાયેલે હિઝબુલ્લાના અનેક ઠેકાણા ફૂંકી માર્યા, રાતભર હુમલા. ઈરાનમાં હમાસ નેતા ઇસ્માઇલ હાનિયાની હત્યા બાદ મધ્ય પૂર્વમાં તણાવ ચરમસીમા પર છે. ઈરાને હાનિયાના મોતનો બદલો ઇઝરાયલ પાસેથી લેવાની જાહેરાત કરી હતી. ઈરાન અને લેબનોન ધમકી આપતા રહ્યા અને ઇઝરાયેલે હિઝબુલ્લાના અનેક ઠેકાણાઓ ફૂંકી માર્યા. જાપાનમાં ગુરુવારે 7.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. આ પછી સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જાપાનના ક્યુશુ આઇસલેન્ડમાં ભૂકંપનું કેન્દ્ર જમીનથી લગભગ 8.8 કિલોમીટર નીચે હોવાનું કહેવાય છે. મિયાઝાકી, કોચી, આઈટા, કાગોશીમા અને ઇહિમે શહેરમાં સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પેરિસથી આવ્યા સારા સમાચાર, હજુ પણ સિલ્વર મેડલ જીતી શકે છે વિનેશ ફોગાટ, કોર્ટ ઓફ આર્બિટ્રેશને અપીલ સ્વીકારી. વિનેશ ફોગાટના બે મુદ્દા તરફ કોર્ટનું ધ્યાન ગયું. એક પર નિર્ણય આવી ગયો છે, જ્યારે બીજો મુદ્દા પર હાલ એક્ટિવ છે, જેના પર કાલે નિર્ણય આવી શકે છે. ઓલિમ્પિકના જ એક અન્ય સમાચાર પર નજર કરીએ તો આખો દેશ કહી રહ્યો છે બેસ્ટ ઓફ લક નીરજ ચોપરા. આજે રાત્રે 11:55 વાગ્યાથી પુરુષોની જેવલિન થ્રો ફાઇનલ. જો નીરજ ગોલ્ડ જીતશે તો સતત બે ઓલિમ્પિક મેડલ જીતનાર પહેલો ભારતીય બનશે. વાત શેરબજારની કરીએ તો શેરબજારમાં આજે 8મી ઓગસ્ટે ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સ 581 પોઈન્ટના ઘટાડા સાથે 78,886 પર બંધ રહ્યો હતો. તે સમયે નિફ્ટીમાં પણ 180 પોઈન્ટ ઘટીને 24,171ના સ્તર પર બંધ થયો હતો. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.